આ ચિયો બખાડો કરે પાછું? આ ચિયો બખાડો કરે? અલ્યા, શું છે સંજયસિંહ, તમારે ઘેર બખાડો કેમ કરો છો?
મોકીમાં તમે ચાલો.
આ શું છે?
મરાઈ ગયા છો મોકીને કાઠું શું છે રે ભાઈ? દારૂડિયો ચોકથી આવ્યો છે.
ભુવાજી, કાઢું છે.
આ શું હોય?
તો બેહો આ સાઈડમાં.
આ બધું શું છે?
ઓ સાઈડમાં આવીને બેહો તમે.
એટલે અમન કોઈ કહેવાનું નહીં, આ ભુવા બીજા આવે અમને કોઈ કહેવાનું જ નહીં.
તમે બેહો, તમે બેહો, બધું તમને કહું.
અલે આ સાઈડમાં એના દારૂડિયાને બેહારો લે આ બાજુ.
અલ્યા ભુવાજી, એ મોકીમાં, મોકીમાં
આ તો ભુવો છે એટલે મન રાખું છું.
તમે હવે બેહો, હું તમને કહું.
કાઢું લાગે
કાઠું લાગે છે મારું બધું હવે. મોકીન ગોઠી નહીં લાગે.
આવો ભુવા.
હા હા હા.
મારે સારું સારું તો ચાલુ.
હા, તમને હું સારું કરી આલ્યું. ના તો તમારે સીલ બળી જા બધો તો તમે. આ ભયાને આલું છું.
છે ભુવાજી.
ના ભુવા, બીજું કાઠું કોમ છે?
છે બીજું છે તો થોડું વાળો, હું કહું બધું.
હવે
અલે તમારે હવે
અને ભુવા આયા પણ મારે થોડુંક તો જોરાવું જ છે.
તમારે લે હું જોઈ આલ્યો. બોલો બોલો, તમારે બધું દુઃખ કાઢી આલું.
અરે ભુવા, તારી ચી માતા આવે?
હા બોલો બોલો. મને મોકી આવે લે ભાઈ.
મોકી માતા ધૂણે માર ભુવાજી.
ભલે આઈ મોકી ભલે.
બોલો બોલો.
મારે છોકરા આગું ચમ નહીં થાતું?
લા તમે દારૂ પી પી કરો તો ચોથી આગળ થોય કો.
દારૂ પીધા હાટે ના થાય મને?
ના થાય કે છોકરા શેડામથી ભાઈ મહેમાન આવીને પાછા વળે તમારે.
તો દારૂ તો કેટલા કોઈ નહીં થતો, છોકરા કુંવારા રહેતા છે.
તો ત્યાં પરણાયેલા દારૂડિયા છોકરા બતાવો.
હો વગાડતો ના મોકીમાં આમાં
અલા નિવાજ એટલે થોડા સાઈડમાં બેહારો.
એ મોકીમાં
હા હા, કમાલ મજા ભાઈ.
અમે
મોકીમાં તમે સમજ થયેલા છો.
બોલો બોલો ભાઈ. અમે મારા બહેને એક પાડી હતી ભાઈ, અને એ પાડી મરી ગઈ છે અને આજ મોકી સી છે મારે એરી.
હા,
હાસુ મારી.
એવું છે મોકીમાં મારે દુઃખ જોવાનું છે.
હા બોલો, તમારું દુઃખ.
પેલા ભુવા થાય એમ જોઈ લેજે, પછી હું કહું મારે જોવરાવું જ છે.
અમે તો બોલો, મારે દુઃખ કાઢો એટલું હડો હવે.
તમારે લે ભાઈ દાડે પોણત કરવા જવાનું છે.
આ પાડી એમથી વળી મોકી માં વળી ખાતા છે.
આ વેણ આવે તો તમે દાડે પોણત કરજો.
આ મોકી વોકી તો આવે છે.
એ એ
આ કયો ભુવો છે?
એટલે આ ધુઆ મોકીને મજા આવે એવું લાગતું નહીં લે ભાઈ. સાઈડમાં દારૂડિયા બહાર કાઢો લે, નકર મોકીને ઊંધું પડશે ને તો આ દારૂડિયા હું ફેંકી નાખી લે.
લે સંગીબા, બહુ ખતરનાક છે તમે વાન.
એ બોલા કેમ બેસ.
એટલે અમે ચો બોલ્યા, અમે તો આ બેઠા લે.
હા દારૂડિયાને ભાઈ બહાર કાઢો ને કે આ મોકી છે ને ઊંધી પડશે ને
ફૂલા બા બે ઘણી વાર તમે.
અમે તો આ બેઠા લે આવતા.
તો અને હું ઝટીએ નહીં રાખું માથાનો, ટાલ કરીને ફરતો હશી લે.
મોકીમાં એમ તો વગર મોકે તારી કોઈ નહીં
આ વેણ હોય તો જો લે, હું એને આગળનું કહું પછી.
પાવળિયા, તમે કેમ જોતા નહીં?
હા.
છે તો હવે તમે ખાલી દેશી દારૂનો એક પેક મારજો તો તમારે કાયમિક માટે શરદી આવશે નહીં.
લ્યો ભુવાજી, માથે બે બિયર લેતા આવો. લે લે.
મારશે તો.
એટલે કાયમિક પીવા માટે નહીં કહેતો હું, ખાલી દવા માટે થોડુંક પેક મારવું પડશે તમારે.
હા.
પછી તમે દાડે પોણત કરજો, રાતના પોણત ન કરજો તો તમારે કદી
લે કેશાબા, ચા બા ભુવા બદલ લાવો.
હા હા, હા તો
દુઃખ નહીં આવે ભાઈ.
લે આ પાવો.
ભાઈ, આ ભુવાને તો મને દારૂડિયાને તમે જો કાઢી આવો, મોકીને મજા નહીં આવે, મોકી ઊંધી પડશે.
બસ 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 બસ. એટલે અમાર ભુવાજીને ચા લો. તું લેવા તો દે, ભુવાજી ચા નહીં પીતા. લે તને શું?
બસ માર નહીં.
ના ના, બસ બસ.
હા, જો ભુવા તો નશો કપાઈ જાય.
તો કપાઈ જાય, ચા નહીં પીવું.
હા, મારે 500 ની નોટ કેમ તૂટી ગઈ છે?
બાળો, તમને હાથમાં વેણ આલું, જોઈ લો પેલા.
છે, બોલો.
8 કણથી મેલ લો તમે.
ઉવે. લ્યો.
ખરું ભુવાજી.
તો હવે તમારે એ નોટ કેવી ના તૂટી મુકાવું બોલો.
કો.
તમારા ઘરમાં ઉંદેડા ઘણા છે ભાઈ,
હા છે છે.
ઉંદેડા તો હોય.
અને ઉંદેડાને નોટ કટેલી છે ભાઈ.
માકે માં મને એક આલજો હાથમાં
આ શું કે ખોટું?
હા તો
વધાવો.
અલ્યા
તો મોકીને હવે ખાલી ગણી.
અલ્યા ભુવાજી,
એ મોકીમાં, મને એક હાથમાં આલજો વધાવો.
બોલો બોલો, લો ગણો તમે.
લ્યો, આ નોટ તમારે જોવે, હું તમને આપું.
કા પાવડિયા લે, પાવડિયા ગણ.
ના ના, એ તમારે ઉંદેડા ના લેજો, વાપરવા તમે.
હારું, તાણ અમાર તો આ
અલ્યા ભુવાજી, તમે તો કેટલા બધા દોણા આલ્યા છે.
એટલે દારૂડિયા હાથમાં આલ્યા, તમારા હાથમાં ચો આલ્યા?
છે વધાવો.
ભુવાજી છે બતાવો 101 કણ.
તો
ભુવાજી, મારે ઘરમાં પત્ર નહીં, હું સાપરા ભરું છું અને બધું રમણ ભમણ હેડે, ઢોરું બોરું કોઈ છે જ નહીં. તો આ બધું થાય છે ચમ?
તમે એક દાડો હાથા રહીને મને બોલાવજો તો આવશે તમારે એ મોકી આવીને તમારું બધું દુઃખ કાઢી આલશે.
દીવો હતો. તો હાલ શું કરવા આવ્યા છો? હાલ પાકિસ્તાન
તમે મોકીને અમે ન પડો લે, નકર તમારે હું આ વાયથી ઊંધા કરીને અડાડ્યો. હું આ મોકી બોલું છું.
બાબા, અમારા ભુવાજી બહુ ખતરનાક છે.
અમે ચો હોમાં પડ્યા છે, પણ અમે દુઃખનું પૂછે છે.
દારૂ પી પીને દુઃખ પૂછવા ના આવડે તમારે. અને આ પાઠ છે
ના ગુલાબા નહીં દાદો હતી.
એટલે બેહવા દો કે મારે પૂછવું છે.
મોકી લે ભાઈ.
વળી લાજો, વળી ભુવા લાજો, તમે એકલા પૂછજો ભાઈ.
તો મન કેવરાય છે ને ભૂવા આવતા હોય તો અમારી ઇજ્જત જ નહીં
લ્યા ભુવાજી, સંજયબાનું દુઃખ આપણે આપણે ફોન
તમે પી પીને ઊંઘ્યા કોણ
રાખતા.
આવે જવાનું એ બીજે.
કહેવા આવે તમને?
મને ધૂણવા મજા નહીં આવે, મોકીને મજા નહીં આવે. દારૂ લ્યો છે ને એટલે કાઠું રહે.
અલ્યા ધૂણતું હોય તો માકી ધૂણ હમી રીતે.
એ બા ભુવાજી મત બોલો.
એ મોકી હોમે ના બોલતો લે, નકર ટાલમાં ઝટકે છે બધાને આપી જાય બહુ.
એ
અરે પેલી સાઈડ જાઓ તમે, હેડો હવે.
એ સંજુબા, આ બધું ના પાડો ભુવાજી ના.
લા લઈ દો લે તમે મને.
હેડ તો તમે.
માકી ધૂણતો નહીં, નાટક કરે છે.
તમે બગાડો છો. હેડો હવે, આપણે હાથા દાડા નાખો.
અલ્યા એ
હા
હવે હાથા દાડા નાખો હવે.
લા
હા, રોડ તો ભુવાજી બાધા કરો.
મારી મોકીની ઇજ્જત કાઢે આ પેલો દારૂડિયો, એને કહી દેજો.
હા, એ તો હું માફી માંગુ તમારે. આ બધો સંજુબાના હવે આજ તો સેટિંગ આવશે ને તો કરો બાધા.
કોઈ મને હવે મજા આવે એવું લાગતું નહીં, મારું દારૂડિયા છે હવે કાઠું.
ના ના, એટલે સંજુબા હું જો
આમાંની કોઈ મજા નહીં, તમે તો દુઃખ જ નહીં કરવા દો.
એ મોકીમાં, મોકીમાં
અમે તો જાતા નહીં હવે. શું દુઃખ સુખ કોઈ ક્યાં
એટલે ક્યારે
લા,
અલ્યા એ વાન લઈ રહો તમે, વાન લઈ રહો.
મારે બે પાડા વધવા છે.
પાડો બધો તો કોકના ઘરેથી પાડો લાવવાનો, માર ભાઈ પાડો હું રાખું છું.
પણ પૈસા મારે ચમ રમણ ભમણ, પૈસાનો વેત નહીં એટલે કોક વળ વતાય કે તું.
ભાઈ પાડે બોધો નતા તબેલે.
દાદા છોકરા બિયાર માગે.
લે આને લઈ દો, લે મારી મૂકી નહીં એ આમાં ઇજ્જત જાય છે ભાઈ.
શું વાત છે? અરે સંજુબા મેલ્યા આવો કે
પાડે બધો
આ મોતી ચોથ લાયા તમે? કોની વતાવ્યો?
એ તો લાવી છે, તમે હેડો પાડે હું બતાવું. બધો.
આ ભૂવો ચોથ લાયા તમે?
ભુવાજી ની સેટિંગ આવે યાર.
હવે તો પાડે બતાવો તો ખરા.
તાણી.
એટલે જતા રહો.
જો
પાણી પાવ લે, આ મોકી રીસે બળી છે હવે, ખતરનાક કોણ થાય આ મોબાઈલ હું મેલ્યો નહીં, હવે આ મોકી ના છોડાય એને.
વાત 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 લો.
આ બુઆ તારા માટે સ્પેશિયલ બિયર લાવી છે.
બસ બુવાજી થોડું પાવજો અમને.
એટલે ના મગાય, આ તો એના પૈસાનું છે.
આ તો
બુવાજી ના આવે. આમાં આપણા એની ભોજ નહીં.
આગળ લે, મારી ધૂણવા લાવી છે મોકી.
બુવાજી થોડું આલજો.
પાછું મારે હાવ.
લે દારૂડિયાને હું હાલ તારો તમારો ટૂંટો કરી નાખું લે ભાઈ.
ના ના મારે એવું ના
લો હવે દારૂડિયાને હું દારૂ પીતો બંધ કરી નાખું હાલ તરત જ.
સે વેણો.
એના હવે છે ને તમે ઓય લાઈન બેહારો હવે.
જરા પડે લાવ તો પેલા
ના ઘર ધણી થઈ ગયા.
લે સંજુબા, સંજુબા હમણાં
સંજુ આવજો મકા.
બોલ બોલ, તારે શું દુઃખ છે કે મને?
આવજો.
ના આ વળી આવ્યું.
મારે મોકીમાં સુધરવું છે, મારે દારૂ છોડો એટલે મને કોઈક રસ્તો બતાવજો.
બે વાર બે વાર.
રસ્તો હું બતાવું તમને.
હા.
લો આ વેણ આવે તો હું કહું ભાઈ.
સે વેણ દખણ.
તો તમે આજથી અડ્ડે જાતા ના, તમારે દારૂ બંધ થઈ જાય.
અડ્ડે પણ પગ અડ્ડા હું હેડે છે, એનું શું મોકીમાં કરું?
પણ ઘરમાં બાજી ઊંઘો કરે તો નહીં તમારે દારૂ બંધ થઈ જાય.
હા, ખરું ખરું.
ખરું કે ખોટું ભાઈ?
તો આમ સારું થઈ જાય.
સારું થઈ જાય, પણ તમે જીવ લબુ ઢબુ કરશો તો નહીં થાય ભાઈ, દારૂ બંધ નહીં થાય.
હા,
ના, મોકીમાં તમારે બાધા લેવી છે મારે.
બાધા લેવી તો ભાઈ દારૂ બંધ કરવો પડશે તમારે, એમને બાધા નહીં લેવડાવી.
તો દારૂ તો બંધ કરો.
પાણી પાવજો સંજુબા.
ચાણી બંધ કરશો તમે?
આજથી બંધ.
આજથી બંધ. હાલ તો પીન બેઠા છો અને તમે મોકીને દોડું બોલ્યા છો હાલ જ.
આ મોકીમાં મૂક્યો દોઢું બોલવા. તમે નશા નશા શું બોલો તમને ખબર નહીં.
હાલ જ બોલ્યા. એટલે ભાઈ શું કીધું? લે પાંચ બોલો કે તમે નતા બોલતા? અરે મોકીન શું કહેતા હતા કે મોકીન બોકીન આ થઈ એમ કઈ નહીં હેડ્યા ના હેડે.
બોલ બોલ બોલ. કીધું કીધું.
આ મોકલી મોકલી ના ચાલે મારા હમું.
ભુવાજી,
એ દારૂ લ્યા કે ભરું લ્યા ભાઈ, મોકીન કોઈ જૂઠું આવી રીતના ના કે.
તું તો હાલે તો
હા હા, ભુવાજીને ઇન્સર્ટ કરે.
અલ્યા ભુવા તો નવરા દુખે જ વારો ગયા દારૂ.
ભુવાજી ના છે ને યાર, હું તો જો તમે તાર બેહો.
લા ભાઈ મારા સેટિંગ નહીં આવે ભાઈ, હું હવે વાયથી હેડું.
આડે દુઃખ કરે
દુઃખ જતો રહેતો, અમે દુઃખી જ છો કેતા.
એની શું કરશે?
લા આવા દારૂડિયો ના ઘરમાં દારૂડિયો હોય ને તો આવી રીતના ભુવા ભુવા ના બોલાવરો લ્યા, તમારી ઇજ્જત આ મારી મોકીની ઇજ્જત જાય લ્યા ભાઈ.
તો તારા બોલાય. આ લઈ જાતો મને બાધા આલો અમને તો હવે.
શું કરશે કીધું હવે? બુવાજી ભાષા કરો તાને એનો બિયર લાવજો.
બાધા કઈ હડો આપણે.
આ બાધા ચો લેવરાવો, આ બાધા લેવરાવે છે. આ તો મને આમ મોકીન હોમાં પડ્યા છે. આ તો
બાધા નહીં લેવાની, મારે લેવાની છે.
આપણે સંજુબાન કોક કરીને અડવણ કરજો.
બોલાવો અડધો તમે. અડો થોડી વાર અડધો.
અલ્યા બેહવા દે કે
ઓય લઈ તો શેઠા હાડો હું મોકી.
લઈ જાજો.
ભુવા આયા છે, બેહવા નહીં દેતા.
લેડો અડો તમે.
ભુવાજી કાઠું પડી જાય આમાંનું.
તમે પૂછ્યા વગર ભુવા લાવો છો ને બેહવા નહીં
અલ્યા એ
લેડો.
દેતા.
તમે તો હાલો લા જતા રહો કી.
ફોન લઈ દો ને કે અમે હમું નહીં આવે મોકી છે, મોકી છે ભાઈ, હમું નહીં આવે પછી તમારે.
આવજો મોકીમાં આવજો. જો હડો હવે તમે.
હારું બાધા કરો હડો આપણે હેડ.
લે શું મોકીની આ મગજ બગાડી તો મોકીને બગાડી, આ મોકી વિફરેલી છે હવે.
વેણ ના પડે તાણે.
બાધા હાલો અમારે તો હવે.
હવે આ વેણે નહીં આવે તમારે મોકી, હવે રીછે બળેલી મોકી છે.
નહીં ભુવાજી વધાવો છે.
વધાવો આવશે. કણ કેમ તોડે?
ના આવે ને હવે એ તો તમારા દારૂડિયા બારૂડિયા હોય એટલે ના આવે બધું.
શું કરે સંજય મિત્રણ?
તો વળી આડા દાડે રાખો હવે.
પણ ફેર બોલાવે છે, આ ફૂલો હાથા હોય ને એ દાડે ફેર ફોન કરશે આપણે.
હવ
તો હારું તો ભુવાજી બે દાડા પછી ફોન કર્યો તમને.
હવે સંજીવભાઈને ફોન નહીં કરવો પડે, ફોન તો એ જ કરવો પડે.
લે બીજા દાડે બોલાવો ને તો આવા દારૂડિયા હોય ને તો મન નથી બોલાવતો. લે મારી મોકીની ઇજ્જત જાય લે ભાઈ.
ના ના, એ તો દારૂ નહીં પીવા દે તો બચારા.
બોલતો નહીં આ તો.
હા હડો તાણ હવે.
હેડો તાણે હેડતો આપણે આ તો
હડો આ પાટ બાટ.
લાડો આવજો.
પાટ વાળો લે ભાઈ.
તો પણ આ પાટ ઢાળ નહીં આ બધા ધંધે પર
આ ચાલતે કરો.
હડો ભુવાજી,
લા આવજો હો.
પાટ નજર ઢાળ.
શું આવતો મોકીની ઇજ્જત ઘટાડી મારી હોય આવી.
આવજો, ફોન કરો એટલે વળી. એ તો દારૂ બચારો.
દારૂડિયો ના હોય ને એ મોકીને બોલાવવાની ભાઈ. આ તો મોકી ભાઈ દારૂડિયા મોકીની ઇજ્જત કાઢી મારી.
હડો ભુવાજી તાણ
સંજય બાબુ મેચી આવો આગળ જઈ થોડા.
સારું.
હડો.
લો હલો ના, આ તો કાઠું કર્યું આમાં અમારી ઇજ્જત ઘટાડી હોય લાગી.
મારો બાઈક વળતું કરવું પડું.
લે તને પાવાડિયા લઈ તો ભુવાજી.
ના ના ભુવાજી, ભુવાજી ના લો
જો પૈસા પૈસા તમારા નહીં જોતા અમારે. હલો તાણ.
ભાડું કરવું પડે કે
લે ધક્કો મારો.
ભાઈ આ પેટ્રોલ ના 500 રૂપિયા આલી ગાડી મેલા લ્યો.
નહીં તો ભુવાજી
આટલું તો મારા 500 રૂપિયા તો મોકીને સાર થાય
એ તો ખાય
એ મોકે પાટીથી બનેલી છે બાપ.
આ ગામમાં ગાડી જ આપણે.
હવે તો આવતો તાણ, હવે તમે કોઈ કરી કોઈ એમ નહીં.
બે બે દાડા પછી ફોન કરો માતા.
હારું આવશે ને પેલા દારૂડિયા તમે સુધારજો પેલો.
એ હારું, જય માતાજી, આવજો.
હા, અને અમાર મોકી નીચે બળી તો આ બાઇક લઈને જવાય છે એમ નહીં હવે.
થોડું બાઈક સારું લાવો તમે.
એટલે આ શું બાઇક તો સારું છે, આ તો થોડા કરશે વધારે ઉભે છે હજી, પણ હાલ નહીં ઉપડે એમ મોકી નીચે બળી.
ઉપરાવો તાણી. એ હારું, આવજો.
આવતો.
એ હારું, આવજો.
હા, મારો બનાસકોઠો.